હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્ત નારી રત્નોમાં અમદાવાદના અમૃતબાનું આખ્યાન સાંભળીશું. અમદાવાદ એટલે એ પ્રદેશ જ્યાં ભગવાન સ્વામિનારાયણે સૌ પ્રથમ દુનિયાનો સૌથી પ્રથમ મંદિર ભગવાન સ્વામિનારાયણે અમદાવાદ શહેરમાં બંધાવ્યું હતું. અમદાવાદમાં નરનારાયણ દેવનું ખૂબ સરસ મજાનું દિવ્ય મંદિર છે. તો ચલો આપણો સૌ કોઈ અમૃતબાનું આખ્યાન સાંભળીએ, એમની ભક્તિ નિષ્ઠા સાંભળીએ. અમદાવાદમાં નરનારાયણ દેવનું મંદિર તૈયાર થઈ ગયું. મૂર્તિ પ્રતિષ્ઠાનો દિવસ આવ્યો. એ ટાણે તો ભક્તોના હૈયામાં હરખની હેલી ચડી હતી. લોકો તો ગાંડાતુર બનીને માયાનો અચણો ફેંકી દઈ શ્રીહરિના સમૈયામાં હાલ્યા. સમૈયામાં તો લોકો નાચવા લાગ્યા, અબીલ ગુલાલ ઉડવા લાગ્યા અને કીર્તનની રમઝટ બોલાવા લાગી. જોવા માટે શેરીએ શેરીએ લોકો ઉમટી પડ્યું. એ વખતે હેમભાઈ શેઠના બા અમૃતબા ઝરૂખે બેઠેલા, તેણે પણ સામૈયું જોયું ને આશ્ચર્ય પામ્યા. એટલે નોકરાણી ચંપાને સાથ કરી બોલાવ્યું અને પૂછ્યું કે હે ચંપા, જો તો ખરી આ સામૈયું કોનું છે? ક્યાંય કથા બેસે છે કે કોઈ સંત પુરુષના વધામણા થાય છે? બા, એ તો સ્વામિનારાયણ સંપ્રદાયનું સામૈયું છે. તેઓએ નરનારાયણ દેવનું કાળુપુરમાં સુંદર મંદિર બનાવ્યું છે. ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવા માટે ગઢડેથી સ્વામિનારાયણ પધારે છે. બા, એ મંદિરની શી વાત કરું? આવો કપરો સમય છે છતાંય દેવાવાળા હૈયું મોકળું મેલી ધર્માદો કરે છે, એ ત્યાં પ્રત્યક્ષ જોવા મળે છે. શું એની ચાહો જલાલી કલાકારી કરી તો આપણે તો જોતા જ રહી જઈએ. એમાં એના સાધુ તો બધા પંથોથી નોખા હો, એના નિયમ ધર્મ તો બીજાથી જુદા જ. એટલે તો કહેવાય છે કે સાધુ થવું ને તો સ્વામિનારાયણના જ. બા, લ્યો આ ઘરની જ વાત કરું તો મારા ઘરવાળા એવા ખોટા લખણે ચડેલા કે દારૂ જુગારના હરેડ બંધાણી. કામ ધંધો મન ફાવે તો કરે, નહીં તો ત્રણ ટાણા ખાઈ પીને રખડતા રહે. એમાં એક વખત મંદિરે કામે ગયેલા ત્યારે સાધુ સાથે ઓળખાણ થઈ ને ધીરે ધીરે ત્યાં હેવાયા થયા ને કંઠે કંઠે બંધાવી ગુરુ કર્યા. પછીથી એમને સહજાનંદ સ્વામીના દર્શન થયા અને મનના ઘાટ ભાંગી ગયા, વ્યસનો છૂટી ગયા અને એવા તો ભક્તિમાં પરવાયા કે નવરા પડ્યા કે મંદિરે સેવા કરવા ચાલ્યા જાય. તો તો કોઈ વાર મારે એના દર્શન કરવા પડશે. અમૃતબાને હૈયામાં ઘાટ થતા બોલ્યા, કોઈ વાર શા માટે બા, ધર્મના કામમાં ઢીલ શું? એક કહેવત છે ને, કાલ કરતા આજ કર, આજ કરતા અબ, અવસર બીતે જાતે ફિર કરેગા કબ. ઓહોહો બાઈ, તું તો બહુ મોટી સમજદાર છે હો. આ ઉકરડે રતન પાક્યા જેવું છે. ઠીક છે બા, આ સંસાર માંડ્યો એટલે નિભાવવો પડે, નહીં તો બાકી આમાં સુખના સરવડા છે. મન કદીએ જંપીને બેસે નહીં. અંતરમાં લાગેલી આ તો ભક્તિના શીતળ જળ વિના ટાઢી જ ન થાય. આવું બધું મને નવરાશ મળે એટલે મંદિરે જાઉં ત્યાં તો સાંખ્યોગી બાયું કહેતી, શું એની સમજ, શું એની વાતું. આપણે તો માનવ જન્મ લીધો પણ માર્ગ જ ભૂલ્યા.
એને હવે સમજણ પડે માટે કહું છું બા, જો તમને મનથી સાચો ભાવ જાગ્યો હોય તો આજે ખરેખર મોકો છે. મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવા આવતા સ્વામિનારાયણ ભગવાને કાંકરિયા સભા કરીને 84નો જગન કરવા માંડ્યો છે. આખા શહેરના બ્રાહ્મણ સાધુને જમાડવાના છે. આ નિર્ણય તો કાલે જ લેવાયો છે. લોકો તો આ સાંભળી છક થઈ ગયા. એલા ભાઈ, આપણા ઘરમાં બે ચાર મહેમાન આવવાના હોય તો તેની કોઈ બે દી પહેલા તૈયારી કરીએ ત્યારે સચવાય. આ તો 1000 લોકો જમાડવા કઈ નાની સૂની વાત થોડી છે. બાઈ, સ્વામિનારાયણ કઈ ચમત્કારી લાગે છે, નહીં તો આવું ન થાય. આટલા મોટા ઉત્સવ સમયા કઈ એમનો તાત્કાલિક થોડા થાય. અમૃતબાને સાંભળતા જ મનમાં તાલાવેલી લાગી અને બોલ્યા સાથે સાથે કે ચંપા, તું લખાને બોલાવી લાવ. થોડી વારમાં તો રખો આવ્યો એટલે અમૃતબાએ કહ્યું કે ભાઈ, તું અને બે ચાર જણ એક સરસ મજાની પાલખી ઝટપટ તૈયાર કરો અને મારો રથ તૈયાર કરો. મારે શ્રી સ્વામિનારાયણના દર્શન કરવા જવું છે. થોડી વારમાં તો રથ અને પાલખી આવી અને અમૃતબાએ ચંપાને રથમાં સાથે બેસાડી અને પાલખી સાથે લીધી. કાંકરિયા તળાવે તો લોકોનો જુવાળો જામ્યો હતો. અમૃતબાએ ત્યાં આવતા ચંપાને કહ્યું, હે બાઈ, જો તો ખરી, આમાં આપણે સ્વામિનારાયણને કેમ મળશું? ત્યારે ચંપા બોલી કે બા, ધીરજ રાખો, હું હમણાં સમાચાર કહેડાવ્યો છું. ચંપાએ લખાની મદદથી ચોપદાર કુંવરસિંહને બોલાવ્યા અને કુંવરસિંહ અમૃતબાના રથ પાસે આવીને બોલ્યા કે બોલો બા, શા માટે મને બોલાવ્યો છે, શું કામ છે? ભાઈ, હું શેઠ હિમાશાની બા છું, અમારે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા છે. ભલે બા, થોડી વાર ત્યાં થોભો, હું તમને બોલાવી લાવું છું. મહારાજ તો પ્રસંગ પ્રમાણે સૌ કામની વ્યવસ્થા સોંપતા હતા, છતાં ભક્ત આધીન ભગવાને ભક્ત હૈયાનો ભાવ જોતા બધું કામ છોડી ચોપદાર પાસે ગયા. અમૃતબાના રથથી થોડે દૂર ઊભા. અમૃતબા રથથી નીચે ઉતરી પંચાંગ પ્રણામ કરી દર્શન કરતા મહારાજના સ્વરૂપમાં લીન થયા. ત્યારે તેને 24 તીર્થકરના સ્વરૂપના દર્શન થયા. એ જોઈ અમૃતબા ખૂબ રાજી થયા અને 1500 રૂપિયાની ભેટ ધરી અને કહ્યું કે હે મહારાજ, આપના માટે હું પાલખી લાવી છું, તેમાં બિરાજી આપ સંઘમાં વિચરણ કરો, જેથી સૌને આપના દર્શન થાય અને સુખ અને શાંતિ મળે, તેમજ અમારી પાલખી પવિત્ર થાય. એવો નિર્મળતાનો ભાવ જોઈ મહારાજ પણ પાલખીમાં બેઠા અને સર્વત્ર સભામાં ફર્યા. સૌએ દર્શન કરી આનંદ અનુભવ્યો. આ પ્રસંગ પછી તો અમૃતબા પણ અવારનવાર મંદિરે દર્શન કરવા જતા અને સત્સંગમાં બેસતા. એક વખત ભિક્ષા માટે સંતો વિચરણ કરતા રતનપોળમાં ગયા અને નારાયણ હરે જય સચ્ચિદાનંદ પ્રભુ કહી પોળના નાકે પોકાર પાડી ઊભા. સંતોના શબ્દ સાંભળી અમૃતબા ઝરૂખે આવ્યા અને જોયું. એ જ વેળા નોકરને બોલાવી કહ્યું કે જો પેલા સંતને કહો કે હવે તમે બીજી ક્યાંય ભિક્ષા કરવા જતા નહીં, હમણાં તમારે ત્યાં સીધું સામગ્રી મંદિરે પહોંચી જશે. તે દિવસે હિમાશા શેઠને ત્યાં મહેમાન આવેલા. મંદિરે સીધું સામગ્રી મોકલાયેલા જોઈ તે જોઈને બોલ્યા કે બા, આપણે તો શ્રાવક કહેવાઈએ અને તમે સ્વામિનારાયણના સાધુને
સીધા મોકલ્યા. હા ભાઈ, હું જાણું છું, પણ એવો ટૂંકો જીવ તમે ન રાખશો. કોઈ પણ ધર્મમાં દાન ધર્માદો કરતા પોતાના ધર્મનો નાશ નથી થતો.
આવા સમર્થ સાધુના અને ગુરુના મેં દર્શન કર્યા ત્યારે મને તેનામાં સાક્ષાત આપણા તીર્થંકરોના દર્શન થયા હતા. એ અનુભવ મેં જોયો છે. અને સાધુ, બ્રાહ્મણ કે ગરીબને ભોજન કરવાથી તો મોટું પુણ્ય મળે છે. એમ બધી વાત વિચારી મેં સામગ્રી મોકલી છે, તેથી તમારો જીવ બગાડો નહીં. અમૃતબાની વાત સાંભળી મહેમાન પણ આશ્ચર્ય પામ્યા અને ઘેર જતા પહેલા નરનારાયણ દેવના દર્શન કરવા ગયા. ત્યારે સંતોનો પરિચય થતા તેઓ પણ ભાવથી શ્રી સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત બન્યા. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને અમદાવાદના અમૃતબાનું આખ્યાન? જો તમને અમારું આ આખ્યાન ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોનું આખ્યાન સાંભળે અને શ્રવણેન્દ્રિયને તૃપ્ત કરે. અમારી યુટ્યુબ ચેનલમાં જુદા જુદા મંદિરોના વીડિયો અને ઘણા બધા ભગવાનના દિવ્ય ચરિત્રોના અને નારી રત્ન ભક્તોના અને ભક્ત રત્નોના વીડિયો આપેલા છે, તે તમે સાંભળજો અને મહારાજના દર્શન પણ કરજો. જો તમને અમારો આ વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને હા, ફરી મળીએ નવા વિડીયોમાં નવા લીલા ચરિત્ર સાથે, નવા ભક્ત રત્ન ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.